નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ્ટ વતન ખેરાળુથી. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત ફેરો આખરે સફળ થયો. જામનગરમાં છેલ્લી ચૂંટણી સભા હતી અને એ પહેલા જામનગરના પૂર્વ રાજવી જામ સાહેબ શત્રુશલ્યજી એમની સાથેની એમની મુલાકાત અને જામ સાહેબે માન્ય વડાપ્રધાનને પાઘડી પહેરાવી અને ચૂંટણી સભામાં બીજા રાજવી પરિવારોના પ્રતિનિધિઓ જે ભારતીય જનતા પાર્ટી સાથે છે, કોઈ રાજ્યસભાના સભ્ય છે, કોઈ પાર્ટીના મેમ્બર છે, કોઈ પૂર્વ ધારાસભ્ય છે, કોઈ ધારાસભ્ય છે, એ બધા ઉપસ્થિત હતા. અને માન્ય વડાપ્રધાનની છેલ્લી ચૂંટણી સભામાં ક્ષત્રિય સમાજ સામેનો જે આશંકાભર્યો ખ્યાલ હતો, ક્ષત્રિય સમાજનો જે ભારતીય જનતા પાર્ટી માટેનો જે રોષ હતો, રૂપાલાના મનસ્વી અશ્લીલ બેફામ નિવેદનને કારણે રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્રના મંત્રી પરસોત્તમ રૂપાલાએ જે અણછાજતી ટિપ્પણ કરી હતી ક્ષત્રિય સમાજને વિશે, એ બધું ઘીના ઠામમાં ઘી પડ્યું રહ્યું. અત્યારે તો એવું લાગે છે, કારણ કે મંચ પરથી માન્ય વડાપ્રધાનને પાઘડી પહેરાવવાની વાત આવી ત્યારે એમણે બહુ સ્પષ્ટપણે કહી દીધું કે જેને જામ સાહેબે પાઘડી પહેરાવી હોય એને પછી બીજી કોઈ પાઘડીની જરૂર ન રહે. અને જામ સાહેબ આમ તો બે હજાર બાવીસમાં જ્યારે માન્ય વડાપ્રધાન જામનગર ગયેલા ત્યારે જામ સાહેબને નિમંત્રણ આપવાનું રહી ગયું હતું, રહી ગયું હતું, પણ એ પ્રાયશ્ચિત એમણે કરી લીધું. નરેન્દ્રભાઈને આકરા દેકારા કરતા પણ આવડે છે અને નતમસ્તક થતા પણ આવડે છે. એમણે જામ સાહેબ શત્રુશલ્યજી સમક્ષ નતમસ્તક થઈને એમનો જે કોઈ રોષનો અંશ હોય એ ખાળી દીધો. સમગ્ર સૌરાષ્ટ્રમાં આનો સંદેશો ગયો. અને નરેન્દ્રભાઈ એના ભાષણમાં જે સ્વપ્ન દેખાડે છે એમાં તો કશી મણા રાખે જ નહીં. એમણે કહ્યું કે રાજકોટ, મોરબી, જામનગર એ તો મિની જાપાન છે. વિકાસ, વિકાસ, વિકાસ. અને કોંગ્રેસની વાત તો પાછી આવે જ. કોંગ્રેસની વાત આવે એટલે મુસ્લિમોની જેહાદની વાત આવે, કસાબ પણ આવે, અફઝલ ગુરુ પણ આવે. ચૂંટણી પંચ તો એમના ખિસ્સામાં છે અને કોઈ ધાર્મિક બાબતને નામે વોટ માગી ન શકાય. ચૂંટણી સભાઓમાં કોઈ ધર્મ વિશેષ પ્રત્યે દ્વેષ વ્યક્ત ન કરી શકાય, અનુરાગ વ્યક્ત ન કરી શકાય. પણ નરેન્દ્ર મોદીને આ ક્યાં કાયદા લાગુ પડે છે? જો ભારતીય પ્રતિનિધિ ધારા હેઠળ જો કામકાજ ચલાવવાનું હોય તો નરેન્દ્ર મોદીને ઘર ભેગા કરી શકાય. એમ અમે એકવાર જ્યારે કહ્યું ત્યારે કેટલાક અંધભક્તોને એમ લાગ્યું હતું કે આ વધારે પડતી વાત છે, પણ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, ચૂંટણી પંચે નિર્ણય લીધેલો છે. શિવસેના પ્રમુખ બાળાસાહેબ ઠાકરેને છ વર્ષ માટે મતદાનથી અને ચૂંટણી લડવાથી વંચિત કરવામાં આવ્યા હતા. અને એ જ બાબત નરેન્દ્ર મોદીને પણ લાગુ પડી શકે, નરેન્દ્ર મોદીની પાર્ટીને પણ લાગુ પડી શકે. અને બીજું, જુઠ્ઠાણાઓ રોકવા માટે પણ એમને ડિસ્કોલિફાય કરી શકાય, કારણ એમણે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં શું શું છે એની વાતો કરી છે. હકીકતમાં કોંગ્રેસના મેનિફેસ્ટોમાં એ બાબતો છે જ નહીં. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં મુસ્લિમ જેવો શબ્દ જ નથી, અલ્પસંખ્યક શબ્દ છે. અને એમાંય છે ને રિલીજિયસ માઇનોરિટી અને લિંગ્વિસ્ટિક માઇનોરિટી, એટલે કે ધાર્મિક લઘુમતી અને ભાષાઈ લઘુમતી, આ જ શબ્દ પ્રયોગ છે. ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં મુસ્લિમ શબ્દ છે એક વાત, પણ ચૂંટણી પંચ દાંત વગરનું બોખું છે, એટલે એ બેફામપણે મુસ્લિમોની વિરુદ્ધમાં વાત કરે છે અને કોંગ્રેસને મુસ્લિમો સાથે બ્રાન્ડ કરે છે. એટલું જ નહીં પણ કોંગ્રેસને ટેરરિસ્ટોની સાથે બ્રાન્ડ કરે છે.
જો કે કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, પ્રિયંકા ગાંધી એ ગજગામી રીતે ચાલે છે. બને ત્યાં સુધી એમની સાથે વિતંડાવાદમાં પડતા નથી, પરંતુ પ્રિયંકાએ આજે જે નિવેદન કર્યું છે એ કહે છે કે હું બાવન વર્ષની થઈ અને નરેન્દ્ર મોદી જે રીતે વિરાસતના કાયદાની વાત કરે છે, વિરાસત કર, તમને ખબર હશે કે બનાસકાંઠામાં એમણે કહ્યું કે તમારી પાસે દસ એકર જમીન હોય તો કોંગ્રેસ એવો કાયદો લાવવાની છે કે પાંચ એકર એ લઈ લેશે, બે ભેંસ હોય તો એક ભેંસ લઈ લેશે. કેટલીક જગ્યાએ કહ્યું કે તમારી પાસે ચાર રૂમનું મકાન હોય તો બે રૂમ લઈ લેશે. મને લાગે છે કે માનનીય વડાપ્રધાન જે વાત કરી રહ્યા છે એ એમની વાણી અને એમની સમજ એની વચ્ચેનો સેતુ કંઈક ડિસ્ટર્બ થઈ ગયો લાગે છે. પણ સત્તા હાથમાંથી જવાનો જે ડર હોય છે એ ઘાંઘા કરી મૂકે છે અને એમાંથી આ બાબત પ્રગટે છે. ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને અને એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ઉમેદવારોને આજે એક વાતનો હાશકારો હશે કે ક્ષત્રિયોની નારાજગી એ માન્ય વડાપ્રધાનની છેલ્લી સભામાં કમસે કમ દૂર થઈ ગયાનું પ્રતીત થાય છે. અને બીજું કે જામનગરમાં પૂનમ માડમ એ હારી જવાના સંજોગો હતા, એ સંજોગો બદલવામાં રિલાયન્સના પરિમલ નથવાણી અને બીજા મિત્રો તથા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આગોતરી જે વ્યવસ્થા કરી એને કારણે પૂનમ માડમ ભલે ગઈ વખત જેટલો, એટલે મને લાગે છે ગઈ વખતે બે લાખ કે અઢી લાખ ની સરસાઈથી એ જીત્યા હતા, આ વખતે કદાચ સરસાઈ ઘટે, પણ એમની જીત નરેન્દ્ર મોદીએ પાકી કરી. મંચ પર બીજા રાજવીઓ ના પરિવારોના વંશજો પણ ઉપસ્થિત હતા.
અને હકુભા ધર્મેન્દ્રસિંહ જાડેજા એ થોડાક શંકાના ઘેરામાં હતા ભારતીય જનતા પાર્ટીના, અને એમને તો મને લાગે છે કે ભાઈ શ્રી હર્ષ સંઘવી ગયા એટલે એમને સંકેતો મળી ગયા હશે એવું આપણે માનવા માટે પ્રેરાઈએ છીએ. એટલે હવે ત્યાં ભારતીય જનતા પાર્ટી સંગઠિતપણે ચૂંટણી લડશે એવું લાગે છે. અને જામનગરની જે ચૂંટણી સભા હતી એમાં પોરબંદરના કોંગ્રેસમાંથી હજુ હમણાં જ ભાજપમાં આવીને ફરીને ભાજપના ઉમેદવાર થયેલા અર્જુન મોઢવાડિયા સહિતના બીજા ઉમેદવારો પણ મંચસ્થ હતા અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એ બધાને જીતાડવા માટેની પ્રજાને અપીલ પણ કરી. આ જામનગરની જ્યારે વાત કરીએ છીએ ત્યારે જામનગરના ભારતના નકશાને તૈયાર કરવામાં, સરદાર સાહેબની સાથે સહયોગ કરવામાં જે યોગદાન જામ સાહેબ દિગ્વિજયસિંહે આપ્યું છે એનો ઉલ્લેખ આપણે ન કરીએ તો નગુણા ગણાઈએ. સોમનાથના મંદિરનો જીર્ણોદ્ધાર થયો એમાં પણ જામ સાહેબનું જે યોગદાન છે એને પણ આપણે સ્મરવું પડે. તમને નવાઈ લાગશે કે જામ સાહેબ દિગ્વિજયસિંહ અને રાણી સાહેબા ગુલાબ કુંવરબા એ દિલ્હીમાં પાકિસ્તાનના રચયિતા, જેમને પાકિસ્તાન મળી રહ્યું હતું, પાકિસ્તાનના રાષ્ટ્રપિતા થયા એ મોહમ્મદ અલી ઝીણાને મળવા માટે જવાના હતા. સરદાર સાહેબનો આદેશ એવો હતો કે ઝીણાને મળવા જાય એ પહેલા એમને સરદાર સાહેબ પાસે લઈ આવવા, અને એકવાર સરદાર સાહેબની પાસે જે જાય એ સરદાર સાહેબનું થઈને રહે. અને ઝીણાની સાથેની મુલાકાત પહેલા લિટરલી એમને સરદાર સાહેબ પાસે લઈ જવામાં આવ્યા હતા અને એ જામ સાહેબ દિગ્વિજયસિંહ એમણે બેડી બંદર વિકસિત કરવા માટે ઝીણા આપણને મદદ કરવા માટે તૈયાર છે, માટે આપણે છે ને એમની સાથે સંબંધ જાળવવો જોઈએ એવું જ્યારે માનતા હતા, એ જ જામ સાહેબ સરદાર સાહેબના થઈને રહ્યા અને એ ચાન્સેલર ઓફ પ્રિન્સેસ હતા. એટલે એ હોદ્દાની રૂએ પણ દેશભરના રાજવીઓ સાથે એમનો જે ઘરોબો હતો એને કારણે સરદાર સાહેબને દેશી રજવાડાઓનું એકીકરણ કરવામાં જે સહયોગ મળ્યો એને લાખ લાખ સલામ. સોમનાથના જીર્ણોદ્ધારમાં જે સહયોગ મળ્યો એને પણ લાખ લાખ સલામ. પોલેન્ડના બાળકોને એમણે જે સાચવ્યા એને પણ સલામ. એ વખતે જામનગર એ નવાનગર સ્ટેટ હતું અને એ નવાનગર સ્ટેટના જામ સાહેબના વંશજોમાંથી અત્યારના જે જામ સાહેબ છે, જે શત્રુશલ્યજી, એમની કૃપા દ્રષ્ટિ એ નરેન્દ્ર મોદી પર ઉતરે તો ફાયદો તો નરેન્દ્ર મોદીની પાર્ટીને જ થાય, એ સ્વીકારવું પડે. સાથે જ અમારે આજે બીજી વાત પણ કરવી છે. આપણે ગઈકાલે કહ્યું કે અમેઠી અને રાયબરેલીમાંથી રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એ ચૂંટણી લડે એવી સંભાવના છે અને આજે એ સંભાવના વધારે પ્રબળ થઈ રહી છે, કારણ કે કોંગ્રેસના જે કોમ્યુનિકેશન ચીફ છે જયરામ રમેશ, એમણે પણ આવી જ અપેક્ષા વ્યક્ત કરતું ટ્વીટ કર્યું છે, એટલે કે એક્સ ઉપર લખ્યું છે. એનો અર્થ એ થયો કે સંકેત અપાઈ રહ્યા છે. અને આવતીકાલે ત્રણ મે છે, આવતીકાલે અમેઠી અને રાયબરેલી એના પર ઉમેદવારી પત્રક ભરવાનો છેલ્લો દિવસ છે, એટલે ત્યાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પહોંચે એવી શક્યતા બહુ પ્રબળ બની છે. આપણે આપણી નજર એના પર રહેશે જ. કાલે શું થાય છે એ આપણે તમારી સાથે આવતીકાલના એપિસોડમાં જરૂર શેર કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં આવતીકાલે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.